નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે ઘઉંના પાકની અંદર એવી 6 કટોકટીની અવસ્થા છે કે એ સમયે જો આપણા ઘઉંના પાકની અંદર આપણે પિયત નહીં આપીએ તો ઘઉંના ઉત્પાદનની અંદર 5થી લઈ 30% સુધીનો ઘટાડો થઈ શકે છે, ઉત્પાદન આપણું ડાઉન જઈ શકે છે. તો આ 6 કટોકટીની અવસ્થા કઈ છે, કેટલા દિવસે આવે છે અને તે સમયે પિયત ન આપવાથી કેટલા ટકાનો ઉત્પાદનમાં ઘટાડો થઈ શકે છે એની આપણે સમગ્ર વિગતવાર ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે, આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે ઘંટડીનું નિશાન છે એને ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે કોઈ નવી માહિતી આપતો વિડીયો આપણી ચેનલમાં અપલોડ કરીએ તો તેનું નોટિફિકેશન આપને તરત મળી જાય. દોસ્તો, આપણે જે દિવસો ગણવાના છે, દિવસો વાવણીનું પહેલું પિયત આપેલું હોય ત્યાંથી લઈ અને આપણે દિવસોની ગણતરી કરવાની છે. તો પહેલી જે કટોકટીની અવસ્થા છે તેની આપણે દોસ્તો વાત કરીએ તો આ પહેલી કટોકટીની અવસ્થા ઘઉંના પાકની અંદર 18થી 21 દિવસે આવે છે અને એ છે ઘઉંનું CRI stage, crown root initiation, જેને ગુજરાતીની અંદર આપણે મુકુટમૂળ અવસ્થા કહીએ છીએ. અને આ સીઆરઆઈ સ્ટેજ મુકુટમૂળ અવસ્થાનો કેટલી બધી ઘઉંના પાકની અંદર એ અવસ્થાનું મહત્ત્વ છે અને ઉત્પાદન ઉપર એનું કેટલું બધું એના ઉપર આપણું ડિપેન્ડ છે, એની સમગ્ર માહિતી આપતો વિડીયો આપણી ચેનલમાં આપણે અપલોડ કરેલો છે. એની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી આપ આ સમગ્ર વિડીયો જોશો તો આ બાબતમાં આપને વધુ માહિતી મળશે અને ઘઉંના ઉત્પાદનની અંદર તમને ચોક્કસ ફાયદો થશે. તો દોસ્તો, આ પહેલી જે અવસ્થા છે મુકુટમૂળ અવસ્થા, સીઆરઆઈ સ્ટેજ, 18થી 21 દિવસે ઘઉંના પાકની અંદર પિયત આપવું ખૂબ જ જરૂરી છે અને આ સમયે પિયત ન આપવાથી ઘઉંના ઉત્પાદનની અંદર 36% જેટલો ઘટાડો થઈ શકે છે. દોસ્તો, બીજા નંબરની જે અવસ્થા છે એ છે ફૂટ અવસ્થા અને એ આવે છે ઘઉંના પાકની અંદર 35થી 40 દિવસે. આ 35થી 40 દિવસે આપણા ઘઉંનું પાક છે એ એના મુકુટ મૂળ હોય તે જગ્યાએથી નવી નવી બ્રાન્ચ, નવી નવી ફૂટ નીકળે છે અને આપણો ઘઉંનો પાક છે એ થુંબડે પડે છે અને જેટલી ફૂટ વધારે નીકળે એટલી આપણે ઘઉંની ડુંડીઓ વધારે બને અને એટલું જ આપણે ઉત્પાદન વધારે મળે. તો આ જે ફૂટ અવસ્થા છે એ ઘઉંના પાકની અંદર 35થી 40 દિવસે આવે છે. તો આ 35થી 40 દિવસે પિયત આપવું ખૂબ જ જરૂરી છે. આ સમયે જો ઘઉંના પાકને પિયત નહીં મળે તો ઘઉંના પાકના ઉત્પાદનમાં 21% સુધીનો ઘટાડો થઈ શકે છે. દોસ્તો, ત્રીજા નંબરની જે અવસ્થા છે એ છે ગાભે અવસ્થા. ગુજરાતીમાં આપણે એમ કહીએ કે આપણા ઘઉં છે ગાભે પોટે આવી ગયા. આ ગાભે અવસ્થા ઘઉંના પાકની અંદર 50થી 55 દિવસે આવે છે અને આ 50થી 55માં દિવસે ઘઉંના પાકની ત્રીજી કટોકટીની પિયતની અવસ્થા છે. આ સમયે પિયત આપવું ખૂબ જ જરૂરી છે. આ સમયે જો આપણે પિયત નહીં આપીએ તો ઘઉંના ઉત્પાદનની અંદર 20% સુધીનો ઘટાડો આપણે જોવા મળી શકે છે.
દોસ્તો, ચોથા નંબરની જે કટોકટીની અવસ્થા છે પિયતની તેની વાત કરીએ તો એ છે ફૂલ અવસ્થા. ડુંડી જ્યારે આપણી બહાર નીકળી જાય અને ડુંડીમાં જ્યારે ફૂલ ઝીણા ઝીણા આપણે સફેદ રંગના ફૂલ એમાં દેખાતા હોય, આ ફૂલ અવસ્થા આવે છે ઘઉંના પાકની અંદર 62થી લઈ 65 દિવસે અને આ 62થી લઈ 65મા દિવસે ઘઉંના પાકની અંદર પિયત આપવું ખૂબ જ જરૂરી છે. આ ફૂલ અવસ્થા એ પિયત ન આપવાથી ઘઉંના ઉત્પાદનની અંદર 25% સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. દોસ્તો, ચોથા નંબરની જે વાત કરીએ આપણે, પાંચમા નંબરની જે ઘઉંના પાકની અવસ્થા છે એ છે દૂધિયા દાણા અવસ્થા. આ દૂધિયા દાણા અવસ્થા ઘઉંના પાકની અંદર 75થી લઈ 80 દિવસે આવે છે અને આ સમયે પિયત આપવું ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણા દાણાની અંદર દૂધ ભરાતું હોય, આપણો દાણો છે એ થવાની શરૂઆત થઈ ગઈ હોય, આ સમયે પિયત આપવું ખૂબ જરૂરી છે. આ દિવસો દૂધિયા દાણા અવસ્થાની જે દિવસો 75થી 80 દિવસે પિયત ન આપવાથી ઘઉંના ઉત્પાદનની અંદર 9% સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. અને દોસ્તો, છેલ્લી અને છઠ્ઠી જે આપણી કટોકટીની અવસ્થા છે તેની આપણે વાત કરીએ તો એ છે પોક અવસ્થા. જ્યારે આપણો ઘઉંનો દાણો છે પરિપક્વ થવાનો એનો સમય છે અને એ અવસ્થા પોક અવસ્થા આવે છે 90થી 95 દિવસે. આ 90થી 95 દિવસે ઘઉંના પાકની અંદર પિયત આપવું ખૂબ જ જરૂરી છે. આ સમયે જો પિયત નહીં આપીએ તો ઘઉંના ઉત્પાદનની અંદર 8થી લઈ 9% સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. અને ખેતીવાડી ખાતાની ભલામણ પ્રમાણે આ 90થી 95 દિવસનું જે પિયત છે પોક અવસ્થાનું, આ છેલ્લું પિયત આપી અને પછી ઘઉંના પાકમાં પિયત આપવાની ભલામણ નથી. પછી વધારાનું પિયત આપવાથી ઘઉંના દાણાની ચમક ઓછી થાય છે અને ઘઉંનો દાણાનો જે ઓરિજિનલ કલર હોવો જોઈએ કલર જોવા મળતો નથી. આપણો દાણો છે એ સહેજ સફેદ રંગમાં જોવા મળે છે. પરંતુ આપણા ખેતીના અનુભવોના આધારે આપણે નક્કી કરવાનું છે. ઘણી જમીન એવી આછી હોય કે જેની અંદર પિયત 90-95 દિવસે આપ્યા પછી તરત જ જમીન છે પાણી ઉપાડી લેતી હોય તો શક્ય છે કે પાછળનું એક પાણી આપણે આપવાથી ઉત્પાદન પણ સારું મળે અને આછી જમીન હોય તો એમાં પાણી વધે નહીં ને આપણે જે ક્વોલિટી મળવી મળી જાય. પરંતુ જે જમીનો એવી છે કે ભારે કાળી જમીનો છે અને પિયત આપ્યા પછી લાંબો સમય સુધી જમીન છે પાણી પકડી રાખે છે, તો એવી જમીનમાં 90-95 દિવસે છેલ્લું પિયત આપી અને પિયત ન આપવાની ભલામણ ખેતીવાડી ખાતા તરફથી છે. પરંતુ આ નિર્ણય દરેક ખેડૂત મિત્રોએ પોતપોતાના ખેતીના અનુભવોના આધારે લેવાનો છે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી માહિતી શેર કરજો, જેથી તે મિત્રો પણ આ માહિતીનો લાભ લઈ અને પોતાના ઘઉંના ઉત્પાદનની અંદર તે ફાયદો લઈ શકે. અને બને એટલો વિડીયો ખેડૂત મિત્રો સુધી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.